તો જય મુરલીધર મિત્રો, આપણે આવી ગયા નવા વ્લોગ સાથે. આપણા નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજ તો આપણે જાહેરાત દાંતણા આપણી આહિર સમાજની આહિર પ્રીમિયમ લીગ રમાઈ રહી છે એમાં ફાઇનલી આપણે પહોંચી ગયા ગ્રાઉન્ડમાં, જે બહુ મસ્ત રીતે સજાવટ કરેલ છે દાંતણા ગામે. બહુ જોરદાર ને મસ્ત રીતે બધું બનાવેલ હતું. દિલ ખુશ થઈ જાય એવું છે મિત્રો.
ये बड़ी अच्छी बात कही आप।
તે પછી આવી ગયા આપણે Ramdev agro centre Santalpur, Krishna mall, Viram Ahir અને પ્રવીણ આહિર. ત્યાં આગળ તમને રાસાયણિક ખાતર, હાઇબ્રિડ બિયારણ તથા જંતુનાશક દવાઓ મળી રહેશે એકદમ વ્યાજબી ભાવે. એકવાર મુલાકાત અવશ્ય લેજો. ત્યાંથી પછી આવી ગયા આપણા ગામવાળા ખેતરે. પાંચ વાગે એટલે ખેતરે જાતું રહેવું પડે છે, નકર રોજ મારા બેટા બહુ હેરાન કરે છે. જુઓ તમે, સૂરજ દાદા આથમી રહ્યા છે. બહુ એકદમ જોરદાર નજારો આવે છે.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
ફાઇનલી મિત્રો, હવે ખેતરમાં બત્તી બત્તી કરી અને નિરાંતે સૂઈ જાય. રાતે જ્યારે આપણી નીંદર ઉઠશે ત્યારે બત્તી મારતા રહેશું. તો ગુડ નાઇટ બધાને, મળશું એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર.